હેલો મિત્રો, કેમ છો બધા? I hope તમે બધા મજામાં જ હશો. હું તો હું છું મારા પપ્પાનો દીકરો અને હું છૂટી ગયો હઈશું. સૌથી પહેલાં તો તમને કહી દઉં કે તમને એમ જ લાગતું હોય કે ખેપટિયા જેવો કાયમ એકને એક વિડીયો લઈને આવી જાય, હેલો કેમ છો મિત્રો, કેમ છો દોસ્તો, પણ રિયાલિટી એવી જ હોય છે. આજે હું તમને બતાવું મારી કંપનીની બસ. જોઈ લો, આમાં ઇલેક્ટ્રિક બસ કંઈ ઘટે? ખાલી એક જ ગેરનો દાંડિયા, આપણે જેમ નહીં આગળ પાછળ. આપણે તો બસો મીટર, સોરી બસો મીટર તો વધી ગયું, ત્રણ મીટર જેટલું છેટું હોય ને ગોલાઈ, ત્યાંથી ડ્રાઈવર મળ્યા ચાલુ કરે તારે ઢો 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 દસ બાર હોરન મારે. અને આ ગાડી મારી દીકરી વહી જાય ને ચાર સ્પીડ બ્રેકરે ઠેકી જાય તો અંદર કોઈ ફિલિંગે નહીં આવતી અમને તો. તો હવે બીજા બધા બસમાં આવે છે. હે બ્રો, એટલે આપણે હવે છે ને બેસી જવાય. બે ભૂરા કૂતરા ચડી ગયા છે અને મસ્ત મજાનો વ્યૂ છે. તો ભાઈઓ અને ભાઈઓ, અહીંયા જે એક મને નવી ખુરશી જોવા જઈ રહી, અહીંયા કોઈ ધારાસભ્યના નામ લખેલા નથી. અને આજે હું તમને મારા નમ્ર અપીલ સાથેના શબ્દોમાં એમ કહેવા માગું છું કે આજે હું આમાં કોઈ માહિતી કે કોઈ એવું કંઈ બોલતો નથી આ વિડીયોની અંદર. ખાલી આજ થાકેલો હોવ એટલે જેમ થાય એમ બોલું છું. તમને લોકલ ગલીમાં હું આવ્યો છું તો એમ થયું કે ચાલો તમને પણ લોકલ ગલી અને શોપિંગ મોલનો વ્યૂ દેખાડો. હમ અહીંયા મોસ્ટ ઓફલી તો જો કે બધા દારૂડી જ રખડતા હોય. આનું રિનોવેશન ચાલુ છે અત્યારે. આ કિયાનું મોડલ કેમ છે? આપણે ગાડીઓ જોઈએ ખાલી આમ જો. આ ઓડી ચાર બંગડી વાળી, બંગડી તો ખડી ગયું. હા, ચપ્પર ગાડી બી એમ ઇલેક્ટ્રિક હો પાછી. વોલ્વો મિસ્ટુબીશી માસીની ગાડી, એસ્ટ્રા ક્લાસીસ, વોલ્ક્સવેગન ચેટ્રોન. મોટી બેનને મોર થવું તો થવા દીધા. આમાંથી બાર ચકા એવા આવે છે. મિની ચેટ્રોસ મિની પુમા, એવા પુમાની ગાડી છે જો. વોલ્વો વરી આવી ગઈ, ઓક્ટાવા, લિયોન. અને અહીંથી આપણે રસ્તો બદલાવી નાખવાનો છે. હા, લેપટોપ સર્વિસ અહીંયા પણ જો લોકલ દુકાન હોય, આમાં કંઈ આપણે વસ્તુ વસ્તુ નાખવી હોય ને. આ છે વાઇનની દુકાન.
અને આ મસ્તીનો એક ટાઉન હોલ છે ફરવાનો. આમાં હું ક્યારે ગયો નથી, પણ હવે એક દી જવું જોશે. આપણી ચેનલ મોનિટાઈઝ થઈ જાય ને પછી એક દી ઉપર જાય, કેમ કે ઉપર ચડવામાં યાર સો રોન છે, અઢારસો રૂપિયા ટિકિટ છે, કેમ જવું યાર હવે ખાલી ઉપર આમ ચડવા ટાવરમાં, એવો શું હરખ હોય તો પછી યાર. આ આ ભાઈ એની ભંગાર વાળો હે, અને કહો ભંગારીઓ દેખાડો મારા દીકરો છે. તમને કીધું તો ખરું આજ તો આ જો એના જૂના મકાન, એવું ના હોય કે યુરોપમાં ભાંગલ તૂટેલા મકાન બધું હોય ભાઈ. આ ઘણા લેણામાં આવી ગયા હવે. સ્કોડા કેમ છે? Audi Audi N C N C N C N C N C N C national juice. હવે આપણે ચાવી ગોતવાની છે. શું હવે ને આપણે બહુ ખુશી હે, આમ બહુ ખુશ છે. હા હા, ઇલેક્ટ્રિક ગાડી જાય ને મને કંઈક કંઈક થાય. ક્યારે ચચ્ચા જાન ચચ્ચા જાન કતરાતા હતા, એને મેં મારો વિડીયો લઈ લીધો. હવે ખેપટિયા લે, આ અમુક બહુ હોય હંગ એ આપણે જોઈએ ને એટલે મારા દીકરા સેટા હાલે યુરોપમાં. કેટલા હોલ્સોગરની આ ગાડી જોઈએ છે કોમેન્ટ મારજો. હા હા, ફરી આવી ગઈ વોલ્વો. વોલ્વો આપણે એક નંબર. આપણું સિગ્નલ ખુલ્લું હોય, આપણે ઉગ્યું ને આવતા. ઓહો, હવે હું ઉગવાનું? આને જોઈને તમારું મન મોહાઈ ગયું. અને આપણી બસે આવી ગઈ છે. હા, કેસો રોજ શિયાળાની જેમ દોડતો હોય, શું કરે ભાઈ? તમને જેટલી મજા દેખાય એટલી છે ને, અને એટલી મજા છે ખરી. હા, બસમાં બેસી ગયા અને હવે બસ જાય છે છૂટે છૂટ. અને બે કિલોમીટરના ઇન્ડિયન રૂપીસમાં કેટલા દીધા ખબર? અઢાર દુ છત્રીસ, ચોપન રૂપિયા આપ્યા છે મેં અત્યારે.
Urmează stația Regionala C F R.